નહીં તો પપ્પા એમને એમ નાખી દેશે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
સર
તો આજે રક્ષાબંધન છે અને રક્ષાબંધનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો અમારા દિવ્યાબેન રાખડી બાંધવાના છે મેહુલભાઈને.
યસ.
મેહુલભાઈ બેઠી ગયા છે બાજટ ઉપર.
આ બાંધુ, આ પાડી બાંધુ, કિધર બાંધુ?
તો બાજટ ઉપર
આ બાંધુ રે, એને નડશે બધી રાખડી છે.
ઘણી બધી રાખડી આવી ગઈ છે. તો હા, રક્ષાબંધનનો તહેવાર હોય તો રાખડી બાંધે બેન.
આજે જ છોડી દેશે, આ નથી ગમતું. બીજી બાંધ.
તમારા મોટા ભાઈ છે મેહુલભાઈ, એને રાખડી બાંધે છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ કુંડલી કક્ષાય મંગલાય તનોહરી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
લાંબો ચાલુ
આ વખતે રાખડી બધી મસ્ત છે, ખબર છે?
રાખડી બાંધે છે બેનને રાખડી, બેન બાંધે છે રાખડી દિવ્યાબેન મેહુલભાઈને. તો જય માતાજી.
જય માતાજી.
સારી રીતે મસ્તથી બેનની રક્ષા કરજો ભાઈ, એટલા માટે રાખડી બાંધવાની હોય.
હમ રક્ષાબેન.
હા, રક્ષાબેન નહીં, હા, એમણે આજે જ રક્ષા કરવાની ધબધબાટી.
હમ
તારો કયો હાથ પાવરફુલ છે એનાથી રક્ષા કરવાની.
હા,
મોટું જીભ.
મારું નથી કીધું, તારું.
તો રાખડી બાંધી દીધી છે અને મીઠાઈમાં
કેસર બેટા પપ્પાને મારા પપ્પાને
રાખડી બાંધો કે મજાક કરો છો?
પપ્પા કહેતા એટલે પપ્પાને યાદ છે.
આરતી ઉતારો સારી રીતે ભાઈ.
સારી રીતના એ
હા, તમારા દિવ્યાબેન છે ને, હા, રાખડી બાંધે છે દિવ્યાબેન.
બનાવી દે. દાદરમાં કેક આગલા વર્ષે દાદરમાં રક્ષાબંધન કરશું.
હા, ચાલો, રક્ષાબંધન મેહુલભાઈની થઈ ગઈ છે.
લા ભાઈ રાખી આ લઈને જ
તેને કઈ દીધું કે
હા હા,
હું પછી એ તારે
એકારે એટલે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે?
એક હજારની નોટ,
એક હજાર ની
અચ્છા, બંધ થઈ ગઈ.
એટલાના તો પેંડા પણ નથી.
એક હજાર નો, અંદર એક હજાર નો સિક્કો છે.
પછી ઓનલાઈન
હે, ઓનલાઈન કરી દેજે પછી.
પપ્પા, આપણું વસૂલ નથી હજી, પેંડા પણ મોંઘા છે.
થઈ ગયો રે.
અંદર એક હજાર નો સિક્કો છે.
મને નહીં, મને નહીં, પપ્પા
હવે દીપેશભાઈ નો વારો આવી ગયો છે. દીપેશભાઈ અમારો સેકન્ડ નંબર, એટલે આમ તો હા દિવ્યા સેકન્ડ હેન્ડ નહીં, અરુણાબેન રાખડી બાંધે છે અમારે દિવ્યાબેન.
સેકન્ડ હેન્ડ. ભારી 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 દિયા.
ये भारी देने वाले हैं સિલિન્ડર.
તો દિવ્યા અને દીપેશ અને દિવ્યા છે ને અમારે
સિલિન્ડર.
ભારી.
જુડવા છે.
પાછું આપીશ.
આ બેનભાઈ
લાઈટ ગયા દિવ્યા.
ચોખાનું બાટકું લઈ જાય.
બેનભાઈ જુડવા છે અમારે.
ભાત બનાવી
આવો આવો, ખુલ્લા રાખો, ખુલ્લા રાખો.
અને જેટલી વાર તું ઘરે આવે ને ત્યારે એ જ ભાત બનાવી, બીજું કઈ નહીં બનાવે.
હા,
દીપેશ માટે મેં તો સિલિન્ડર આપ્યું.
એના પર પકાવીને દે ને.
હાથ તો ઈમાનદાર નહીં ને.
હા, એના પર પકાવીને દે.
તો દીપેશભાઈને હવે રાખડી બાંધે છે દિવ્યાબેન. અમારા દીપેશભાઈ શું આપે છે આપણે જોવું પડશે ભાઈ.
પચાસ.
<laughs>
નાનો છે. નાનો છે તો હજી ઓછા.
ડોલર પચાસ જ
નાનો ને વધારે ઓછા હોય.
મેહુલ કરતા નાનો છે એટલે ઓછા.
અચ્છા, મેહુલ મોટો છે એટલે સાચા.
જાજા જાજા એટલે કેટલા જાજા?
વાહ, સરસ.
હવે આજના
પેંડા કા પૈસા વસૂલ હોના ચાહીએ.
પેંડાનો પૈસા વસૂલ થયા હજી સુધી નથી.
વાહ,
જી ભગવાન આ વર્ષે લગ્ન કરી
હરિઓમ.
ના વેલો મારું ઘર.
દે,
વાહ, એવા હારા હારા આશીર્વાદ આપો એને એકદમ.
એકદમ મસ્ત મસ્ત લગ્ન કરી દે આ વર્ષે, એટલે આગલા વર્ષેથી તું પણ હલવાઈ જા
હા
હા ભાઈ, લગન છે તો અમે તો પાછા આવીએ ગયા હતા.
મેહુલભાઈની જેમ.
હા હા. અરુણામાંથી એમ કે કે જલ્દી જલ્દી.
હું તો પોપટ બાપા તમારો વારો છે હવે.
જાઓ કે નહીં?
તું તમે તમે જાઓ કે નહીં?
અરુણામાસી હું કે અરુણામાસી
તમે જોયું જ નહીં. એને મુઠ્ઠી બંધ કરીને પૈસા આપી દીધા.
ગપચુપમાં પૈસા આપી દીધા.
<laughs> રિશ્વત રિશ્વત.
હજાર રૂપિયાનો સિક્કો,
રીશો એને આમ આપ્યા.
<laughs> અરુણામાસી હું કે છે કે જલ્દી જલ્દી લગ્ન કરો તો જલ્દી જલ્દી પાછા મુંબઈ આવ.
પંદર હજાર હજાર રૂપિયાનો સિક્કો.
મારા ગૂગલ પે નો નંબર સેમ જ છે,
હે
આવવા મળે ને અમારે.
તમે લોકો જે આપો એ આપી શકો.
ગૂગલ પે ચાલુ જ મારું.
હા, મુંબઈમાં ઉભે.
હવે પંપાનો વારો છે.
હવે સ્ટાર્ટ સ્ટાર્ટ.
સેમ શર્ટ, ત્રણેયને સેમ શર્ટ પહેરાય.
રીલમાં પડી, વિડીયોમાં પડી.
જય માતાજી.
જય માતાજી.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષાય મંગલાય તનો હરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ગીતાપુરીની રાખડી આવી ગઈ છે.
તો ગીતાબેન ગીતાબેનની રાખડી મોકલેલી છે.
મોર બાપા આવી ગયા છે.
તો ગીતાબેનની રાખડી જે મોકલેલી છે એ અમારે દિવ્યાબેન બાંધે છે. તો ગીતાબેન તમે જોજો, તમને મેં હમણાં ફોન કર્યો હતો ને, તો હવે રાખડી બાંધે જો એવી રીતે. હા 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 હા.
હા હા,
હવે આમાં ગીતાબેન આવીને રાખડી બાંધી ગયા એમ સમજી લેવાનું.
સમજી લેવાનું.
હા બસ
ગીતાપુરી વિડીયો જોઈ લે એટલે થઈ ગયું.
બસ, ગીતાભાઈ વિડીયો જોઈ લે એટલે થઈ ગયું, રાખડી બાંધી દીધી. વાહ, જય માતાજી, જય માતાજી.
એને કેવું હતું તો એક જ પેંડો, પેંડામાં બધા એક જ પેંડો
આ ઉપવાસમાં હાલે ને બેટા?
હાલે કે ખાઈ ગયા પછી
હાલે આવે તારે ખાઈ ગયા પછી
પછી ઘરે ન તૂટે.
તો ક્યાં આવું?
શ્વાસ લઈને થૂકવાનું.
ગીતાબુએ તો મસ્ત ગીત ગાઈ લીધું સકાળમાં.
હાલે, આમાં ઓલામાં હાલે, પ્રસાદીમાં હાલે,
પ્રસાદીમાં તો આમ શીરો પણ ખાઈ જાય.
જય માતાજી.
ચલતા હે, ચલતા હે, ચલતા હે.
પ્રસાદીમાં શાક રોટલી ખાઈ લેવાની.
મને આવી રીતના
ફોટા પાડે છે ભાઈ, હવે ફોટા સેશન ચાલુ છે. ફોટા ઇસકે ઇસકે
इसकी गारंटी मैं नहीं लेता.
એ જરા ક્રોપ કરના.
એ બધું ના થાય, તારે
રક્ષાબંધન અમારે થઈ ગઈ છે, ફોટો પાડે છે મેહુલભાઈ, ફોટો પાડે છે. જો મેહુલભાઈ કેમ ફોટો પાડે. હા હા,
વેચાણમાં
પોળો નીચે નીચે
ટેન્શનમાં છે, ટેન્શનમાં.
જો ભાઈ, બરાબર છે કે?
નીચે વિકાસની જેમ પોળો થાય.
હા, બરાબર હોય તો રાખવાનો ભાઈ. હા, આવા ફોટા
વાહ, પહેલી વાર કઈ ફોટો સારો પડ્યો.
ખાલી મોઢું જો
ફોટા પાડે.
આ સારો આવ્યો.
આ મારા દીકરાઓને મારા દીકરીઓને જોતો ખરા ફોટા પાડે ધબધબાટી બાપા.
સેમ સેમ
સુપર સુપર,
પોતાનું મોઢું પણ થોડું સારું આવે.
વાહ. એ છે
જેમ પાડ્યો સેમ એમ જ પાડ.
મોઢું તેમ રાખ.
મોટું એક જ છે, ઈ જ રહેવાનું છે. તું આમ રાખા કે એમ રાખ, સેમ રાખા સેમ.
મોઢું તો કેટલા વર્ષ છે? ફોટા પડવાનો થોડો થઈ ગયો.
ઓ,
નીચે તો નીચે આમ ફોટા પાડે.
સત્તાણું વર્ષ.
સત્તાણું સત્તાણું વર્ષ.
હા, આ સારો આવ્યો.
ચાલો ભાઈ, રક્ષાબંધન નો
સત્તાણું નું મોઢું લઈને દિવેશભાઈ આવ્યા
પપ્પા
પ્રોગ્રામ પૂરો,
છે.
પપ્પા પપ્પા
રક્ષાબંધન નો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે.
ઇન્ટ્રોડક્શન કેમ આપવાનું?
હવે ફોટા પાડે છે.
પપ્પા આવો
ઇન્ટ્રોડક્શન કેમ આપવાનું?
મારે યારે ફોટો પાડવાનો છે.
તો તમારું રક્ષાબંધન છે ને?
હાલો ઠીક છે.
આપો તો મારો પણ છે. આપો
હાલો ભાઈ, રક્ષાબંધન નું થઈ ગયું હોય તો બધા ફોટા પાડી લે ફટાફટ.
આવો આવો.
એક હારે બધા આવી જાવ. હાલો વેંકી, તું પણ માથે શર્ટ પહેર લે, એની માથે બુસ્કટ પહેર લે ભાઈ.
આવી જા.
હાલે
ઓલો દુપટ્ટો લઈ લે તારો.
હા બસ.
મમ્મી મારી પિયર થઈ જાય.
ઠંડક છે અંદર અંદર લાગે. તુવાર લઈ લે વેંકી. દુપટ્ટો નથી મળતો તો ટુવાલ લઈ લે. દિવાળીમાં પણ મમ્મી
તમે બી આવો, તમે આવો પપ્પા.
હાલે, હા એમ જ લાસ્ટ ટાઈમ એમ જ કર્યું તું. હાલો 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 હાલો,
આમ
બધાયનો એક, હા બધાયનો સેલ્ફી. વાહ, હા ચલો હવે હું
આવો તમે.
તો શું આ બધા એ ગોઠવાઈ જાઓ મમ્મી.
સેલ્ફી હવે ક્યારે બધાયની. વાહ, આવી. હા, મારા હાથમાં કેમેરો છે, સેલ્ફી લઈ લીધી, ગોબી સેલ્ફી લઈ લીધી.
ગોપી એટલું જ આવે જેટલું મોઢું દેખાય. એક્ઝેક્ટ ટાઈમ
જો મસ્ત આવી ગયો ફોટો. ગાઉનમાં તો ગાઉનમાં, નાઇટીમાં તો નાઇટીમાં. તો ઠીક છે, હાલો આવી રીતે આપણે રક્ષાબંધન નું કરી નાખ્યો છે પ્રોગ્રામ First class.
એ તો દિવાળીમાં ફોટો ત્રણેયનો પાડો.
અહીંયા આવ.
અને વાગી ગયા છે પોણો એક વાગવા આવી ગયો છે. હવે અન્નાબેનને જવાનું છે દેશમાં, તો પછી હવે વહેલા વહેલા નીકળે અહીંથી અને બે વાગે ત્યાં પૂગી જાય તો ટ્રેન છે.
તારો આવે.
તો ઠીક છે, હાલો મળીએ પછી નવા વિડીયોમાં પાછા. જય માતાજી બધાને, હેપી રક્ષાબંધન બધાને મારા તરફથી,
મસ્ત
હેપી બર્થડે.
મારા પરિવાર તરફથી બધાને હેપી રક્ષાબંધન.
પપ્પા પાડે, પપ્પા
બાય બાય, આવજો, જય માતાજી. ધ્યાન રાખજો બધાનું, પોતપોતાનું ધ્યાન રાખજો. હાલો જય માતાજી. હા, બાય બાય. ઓમ સત્યનારાયણ ધ્રુવાંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ મંગલાય વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
મુહૂર્તની બહાર.
ઓમ સકલાય વિઘ્નેશ્વરાય લંબોદરાય ધનુષ્યાય વાહ, અમારા અવિનાશભાઈને રાખડી બાંધે છે દિવ્યાબેન.
જય માતાજી.
જય માતાજી. માતાજી સુખી રાખે, સદાને માટે ભરપૂર રાખે, ભંડાર નિરોગી રાખે, લાંબુ આયુષ્ય આપે, બધાય દુઃખ દૂર કરે એવા આશીર્વાદથી અવિનાશને.
નિરોગી રાખે. રાખડી બાંધી.
હા, વાહ અવિનાશભાઈ, વાહ વાહ, સુપર ડુપર. ઉપવાસ તો મારે છે, મેં તો ખાધો
એ પપ્પાને તો ઘાલવા
ના ગાવું છે ફૂટે ઉપર.
ઉપવાસમાં એક જરાક એવો ખાઈ ખાય એ તો હું છે, મારો ઉપવાસ હતો, મેં તો ખાઈ લીધો.
ટેસ્ટ કરું છું.
હવે
પપ્પાને તો આખો ખવડાવી.
અવિનાશભાઈ માટે આમના સ્મોલ ગિફ્ટ આપું છું, બાકી ગિફ્ટ
ઓમ
ઓ my God Avinash, વાવ, અવિનાશે કઈ યુનિક gift.
ઓહો, વાહ વાહ વાહ, ચલો યુનિક યુનિક, વાહ મસ્ત.
Thank you Avinash.
<laughs>
कोणत्या गर्लफ्रेंडची उचलून आणली?
અવિનાશ
અરે માગવલી तुझ्या.
भेटली बरी चंदनी माझी. हे तुझी एक लिपस्टिकचा बॉक्स दे ना.
<laughs>
ભગવાન સુખી રાખે. બાપા બાપા
વાહ,
અવિનાશ બાપા તો થેલો તો લઈ જવાય ને.
લઈ લ્યો ને કે
इसको बना के दिया है.
દીપેશ, દીપેશ ચલો લઈ લે બહાર. હાલો,
બાય બાય, જય માતાજી.
ચાલો, બાય બાય. ના જાય ધીરે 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 ધીરે.
તો તું ક્યારે આવી? વાડો એક જ લાઈન, એક જ ડાયલોગ, તાર છોકરાની વાડમાં.
હા હા, તો બહાર હાલો, ચલો લે દીપેશ,
એના પહેલા આવી જશે. એના પહેલા દીપેશના લગ્ન થાય.
ચલો સ્ટેશન સુધી ચલો, હાલો આવજો, ધ્યાન રાખીને જાજો.
અમારી ચલો, જય માતાજી.
પુગો એ પેલા ફોન કરી દેજો, પુગો પુગો એ પેલા ફોન કરી દેજો.
ઉભોઈ પહેલા
વેરાવળ પુગો એટલે તરત, પેલા તો સુરત, સુરત પુગો એટલે ફોન કરી દેજો, અને પછી
હજી તો તમે સુરત જાઓ.
જાવ દે.
ચલો
ચલો.
ગોઈંગ ટુ વિલેજ, દેશમાં જાય છે, દેશમાં, અમારા દેશમાં. હા, નહીં ઘરે એના રાખી બાંધવા અહીંયા આવી હતી.
એવું લાગે કોઈ છે.
ચાલો, કઈ ભૂલાતું નથી ને?
એ ધ્યાન રાખીને જાજો. પાણી બાટલી ને બધું.
કઈ ભૂલાતું નથી ને?
ફોન
હા ચાલ,
ફોન ચાલુ રાખજે અન્ના ખાલી.
બાય.
બાય બાય, ધ્યાન રાખજે.
ટ્રેનમાં બે એટલે ફોન કરજે.